મોઢું દેખાય મારી જવાબદારી. 59 ચંદુભાઈ, 60 ભૂરાભાઈ, 61 રૂપિયા, 61, 61 મુળુભાઈ.
હે? તો વરામ લઈ જાય તો પછી ઓલો પાછળ પીવા તો વેચવા વાળા થઈ સપોર્ટ દે. 61, 62, 63, 64, 62. આવજો, લઈ લો પેલા. ભાઈ. 39 ભાઈ, જાવજો ભાઈ. આવજો.
કેમ છો ખેડૂત મિત્રો, મજામાં છો? સ્ટેલર જોયું, રીંગણા કેટલા ગયા? 65 રૂપિયા ગયા ને? કાલે હું વાત કરી હતી મેં તમને, રીંગણાના ભાવમાં સુધારો થશે. રેડી? એટલે કાલની વાત ઉપરથી આજની વાત ઉપર વિશ્વાસ રાખવો તમારી પર મહત્ત્વનો ફાયદો છે. તારીખની વાત કરી, 11 તારીખ છે, પહેલો મહિનો. હું કીધું હતું મેં તમને કાલે કે રીંગણામાં વહેલા મોડી તેજી આવવાની છે, એ પાકું છે. પછી આપણે શું કરીએ? ભાવ ન હોય ત્યારે મહેનત મૂકી દઈએ. હવે શું કરશે? ઠેલીની જરૂર નથી ને બબે ઠેલી ઉડાડવાની શરૂ કરશે. રેડી? છોડવાની જરૂર જ ન હોય ઠેલીની વીઘે. પછી આપણે શું થાય? છોડવો ને ગરમ પડે, મૂળિયા ખરાબ થાય, પછી છોડવો વયો જાય. સારું રાજુભાઈ, ભાવ વધ્યા છે પણ હવે મારે રીંગણી રાખવી છે, તમે ગમે એમ કરીને ઉપાય બતાવો, આવો પ્રશ્ન આવશે. રેડી? આપણે પહેલેથી સીધા રસ્તે ન આવીએ. ઓલો કીધા હોય, કહેવત છે ને, કીધા કુંભાર ગધેડે ન ચડે. રેડી? ત્રણ ઉપાય બતાવીશ, તમારે કરવા કરવાનો તમારે મનની ઈચ્છા. બાકી લગનગાળો હશે એટલે લગભગ ભાવ સારા થશે એવું અનુમાન છે. કેમ કે કાલે બહારના જિલ્લામાંથી ફોન આવ્યો હતો. સમસ્યા તો છે જ, પણ સમસ્યાથી આપણે પાર આવવું નથી. રેડી? વાત કરીએ, આ ફોસ્ફરસવાળું ખાતર છે, ઠેલી દેવાની જરૂર નથી. જે તમે ઠેલી ઉડાડવાના છો એની જગ્યાએ આ પાઈ દેવાનું છે. શું કરવાનું છે? આવડું આ વીઘે 500 ml પાવાનું છે. કેટલું? ઓલી વીઘે ઠેલી ઉડાડીને 1500 કરવાનું કરશો જરૂર નથી. રેડી? 400-500માં કામ બકી જાય એમ છે. તમારે સમજી જવાનું સાદી ભાષામાં, ઉદાહરણમાં સમજાવું છું, સમજાય તો ઠીક છે, નગર કાંઈ વાંધો નથી મને. રેડી? આપણે તો ખર્ચો વધુ ઉત્પાદન દેવાનું છે. આ ખાતર ભીંડામાં હાલે, બધામાં હાલે, એ આપણે હાલ લાગે તો વાપરવાનું. બાકી આ વાપરવાથી આપણી જમીન સુધરશે એ પાકું છે, એ આપણે વિચારશું નહીં. આપણે ભાવ આવે છે માર્કેટમાં, આનાથી જે ઓલાથી રિઝલ્ટ આવે એ રિઝલ્ટ આવવાનું છે, પ્લસ જમીન સુધરે. તમે યાદ રાખજો, જમીન સુધારવી જરૂરી છે. હમણાં હું તમને રેગ્યુલર કહું છું અઠવાડિયાથી. રેડી? એટલે ખાસ યાદ રાખવું જવું છે કે અહીંયા કાંઈક સારી માહિતી બીજી મળે છે જમીનને બાબતે. જમીન આપણી અત્યારે કડક પથ્થર જેવી થઈ ગઈ, પાણા જેવી થઈ ગઈ છે, નથી થઈ ગઈ? થઈ ગઈ છે, તમને ખબર છે, મને ખબર છે. પણ એનું સોલ્યુશન કઈ રીતે આવે કે થોડુંક આપણે ઓર્ગેનિક ઉપર પાછા વળીએ તો. રેડી? એ તો તો જ આવે, નકર તો કાંઈ નથી આવવાનું. રેડી? તો આ પી સ્ટાર છે એ રીંગણી, ભીંડો, તમે કોઈ પણ શાકભાજી બનાવો, આવનારા સમયમાં તુરિયા બનાવો, ગલકા બનાવો કે કોઈ પણ હોય, એમાં પી સ્ટાર હાલે, હાલે નાલે. રેડી? ઓલી ઠેલી વાપરવા કરતાં આ ફાયદો કરશે. પ્લસ તમે વાપરો એની કરતાં એક સાહ બાકી રાખો. રીંગણીવાળા ખેડૂત 2 દિવસ પહેલાં સામેથી બહારના જિલ્લાવાળા આ મગાવ્યું કે ઓલું આપણે પી સ્ટાર મગાવ્યું હતું, એનાથી રિઝલ્ટ સારું આવ્યું. તો માણા વાપરે છે, સામેથી મગાવે છે, તો આપણે એટલું તો કરી શકીએ ને કે જો એ બહારના માણસવાળાને વાપરવાનો ફાયદો છે, આપણે એક વખત ઉપયોગ કરવો એમ થાય કે આપણે ન કહેવાથી જો બીજાના ઉપયોગ કરતા હોય તો આ તો અનુભવથી આપણે કહીએ છીએ તો સમસ્યા હોય એનું સોલ્યુશન આવે. પછી અત્યારે કોઈ પણ વસ્તુ એનું વજન વધારવું આપણે. રેડી? આ વસ્તુ આવી છે આપણી પાસે નવી નવી. રેડી? આ સાટોમાં એટલે પપે અને હેઠે પાવામાં હાલે છે. આ એટલો ડબ્બો 2 વીઘામાં થાય પાવામાં. કેટલા? 2 વીઘામાં. સાટોમાં 15 પપ થાય. રેડી? સાટોમાં હાલે ને પાવામાં હાલે, બે રીતે ફાયદો કરે. તો રીંગણીવાળા, ટમેટાવાળા કે કોઈ પણ શાકભાજીઓમાં આ પાવાય. રેડી? વસ્તુ સારી છે, વાપરશું તો ખબર પડશે. બાકી પાવા માટે ગાહડીમાં વજનનો ફેર પાડતો હોય તો એ આપણું કયું છે? ડ્રીપ કે પ્લસ, એમાં કાંઈ કેવું ઘટે નહીં. રેડી? હા, હવે ભાવ વધશે તો આપણે પાવું નહીં, કેમ કે હવે તો કદાચ 50 રૂપિયા ઉપર રહી રોજ 2થી 3 કિલો ગાહડી ફરક પડે. મોટી ગાહડી થતી હોય તો 150નો ફાયદો, એ બે ગાહડી નીકળતો રોજ 150 ને 300, 300નો ફાયદો ક્યાં લેવા જાવ? એમ દાડી નીકળી જાય ને 300-400 રૂપિયા દાડી હાલતી હોય મજૂરી, તો એવો ખર્ચો કાઢવો હોય એક આ પાક બધા પાકમાં લે, ટમેટામાં લે, બધામાં લે. આ વસ્તુ તમારે આંખું વીસીને વાપરી નાખવાની અને એક વખત વાપરી પછી મને કહેવાનું. આ જે વાપરે છે ને 10 10 વખત વાપર્યું. તમને ચોમાસાથી લઈને અત્યાર સુધીની વાત કરું હો, 10 10 વખત રીંગણી પાવા લઈ ગયા અંદાજે. રેડી? એટલે આ વસ્તુ સારી છે, વાપરો તો તમારા ફાયદા માટે, ન વાપરો તો મને કંઈ નહીં. પણ આપણું કામ છે કે અહીંથી તમે કરો છો ખર્ચો, એ ખર્ચો તો આપણે કરી છીએ, જે નથી નાખવાનું એ નાખી દઈએ છીએ, પણ જે નાખવાની જરૂર છે આપણે નાખતા નથી. પછી પ્રશ્ન આવે તો એની માટે જે નથી, જે જરૂર છે એ પૂછો. રેડી? આ બે વસ્તુ રીંગણી માટે રેગ્યુલર હાલે. રેડી? આજે તમે જે ખાતર નાખતા ડી ઈ ડી ઈ છે, પછી જે બીજા પોષક તત્વો આ છે, પછી ક્યારેક ગ્રીન વિટા જે આપણે આવે છે આ પાઈ ગયો. રેડી? આ એટલી વસ્તુ તમે રેગ્યુલર આપ્યા કરો. બીજો ખોરાક તો બધો આ બધી જ આપણે છોડની એક હારે ખોરાક જેવા બધા ખોરાક આવી ગયા. રેડી? આ ત્રણ વસ્તુ રેગ્યુલર આપ્યા કરો અને પછી તમે મને કહો ઉત્પાદન મળે છે કે નથી મળતું. રેડી? મળે જ તી, પણ આપણે સીધે રસ્તે નહીં હાલીએ, આપણે આડી રસ્તે હાલવાનું છે એવો આપણે નિર્ણય કર્યો. એમાં કે મારો તો કોઈ પ્રશ્ન નથી. રેડી? હવે ઈળની દવા બતાવી દો, પાછો ઈળનો એક પ્રશ્ન આવશે. રેડી? આ ઈળની દવા એવી છે જે મારે ખેડૂત છે એને આપી ત્યારથી અત્યાર સુધીમાં આ જ માગે, બીજી કોઈ માગતો નથી. કઈ આવડિયા એટલે 15 ml એકલી નાખવાની છે, બીજી કોઈ નાખવાની જરૂર પડે. અને આ નોર્મલી થ્રીપ પણ ઉપાડી લે. કેમ થ્રીપ્સ નોર્મલી ઉપાડે છો, ઈળો તો ઉપાડે, સાથે થ્રીપ્સ પણ ઉપાડી લેશે. રેડી? એટલે સમજ્યા જવો પડશે. રેડી? એટલે સમજો તો સારું છે, ન સમજો તો કાંઈ નહીં. હવે તમને એક એવી દવા બતાવો અત્યારે ઈળની, ઈળે ઉપાડી લે, સફેદ સાસડી ઉપાડી લે, સફેદ આવે ને, રેડી? અને સાથે થ્રીપે ઉપાડી લે. આ રેડી? આપણે બધા ઓપ્શન છે, પણ આવું આપણે બતાવતા નથી. મારો મુખ્ય ઉદ્દેશ તમને ખબર પડી જશે શું છે, જમીન બસે, જે ખોરાકની જરૂર છે એ આપો. ખોરાક આપશો એટલે છોડ ઉત્પાદન દેવાનો છે. રેડી? આ વસ્તુ તો મેં આજે એટલે બતાવી છે, બાકી આવું રોજ આવી ઈળની દવાની એવું બતાવવા માંગતો નથી. આપણું કામ છે જમીન બસે, જમીનને સારો ખોરાક આપી. રેડી? આ બધી વસ્તુ ઓર્ગેનિક છે. શું છે? ઓર્ગેનિક. આજ કહી દઉં, ચોખવટ કરી દઉં તમને. રેડી? તમારા મનમાં જે પ્રશ્ન એનું પણ સોલ્યુશન આપી દઉં.
રેડી? આ ત્રણેય વસ્તુ ઓર્ગેનિક છે અને વસ્તુ સારી છે. વાપરશો તો ફાયદો થશે, થશે ને થશે. વાપરવાનું મન થાય તો વાપરજો. બાકી મળશો હવે આપણે આગળના શાકભાજીના જે રીંગણામાં કેવી તેજી આવશે એના વીડિયો સાથે જોઈ લેજો.
ક્યાં ભાઈ યાર બગડ્યા છે હવે.
બોલો ભાઈ, રીંગણા શું ભાવ પડ્યો?
70 રૂપિયા મોટા ભાઈ.
ન લેવાય.
ભાઈ 62 રૂપિયા. હા, કોઈ ના
આ મીડિયમ નો હું
લાગે મીડિયમ કેમ ગયા ઓલા?
વાજબી લખજો, આ એક બાંધજો. હાલો,
આ કોના છે? તમારા જ છે ને?
વાજબી લખજો.
35 લખજો,
પાંત્રીમાં નો આવે દાદા, રીંગણા ભાવ વધી ગયા ભાઈ.
35 36 લખવાનો.
50 રૂપિયા
આ એક બાંધજો.
આ એક બાંધજો.
હાલે કા બધા 50 રૂપિયા રીંગણામાં 50
એ ભાઈ બાન, આ બાંધી દે.
ભાઈ, 50 રૂપિયા. આ ભાઈ નો છે.
હા, અમારે દઈએ આ ભાઈ.
હાલો ભાઈ 50, 51, 51, 52, 53, 54, 55, 56, 57 ભાઈ, 57, 57 રૂપિયા રીંગણામાં. 57 ભોળાભાઈ, 57, 57 રૂપિયા રીંગણા ભાઈ. હા, 57 રૂપિયા ભાઈ. એ રીંગણામાં 57. હાલો ભાઈ, 6.5 ભાઈ, 57 રીંગણામાં, 57, 57 રૂપિયા રીંગણામાં. એ રીંગણામાં 57 લાલભાઈ. હાલો
51 રૂપિયાના કિલો આ રીંગણા.
59, 59. મોટું દેખાય મારી જવાબદારી. 59 ચંદુભાઈ, 60 પૂરા ભાઈ, 61 રૂપિયા, 61, 61 મુળુભાઈ, 61 રૂપિયા. હાથમાંથી વહી જાય હો માલ હારો. હા, 61, 61, 61, 61 બાપભાઈ, ચંદુભાઈ, 61 60 પિંગ્યા, 61.
61 રૂપિયા છે લેવા તમારે.
રીંગણામાં એક
સારું છે, એક નંબર. જોઈ લે માલ એકવાર, તમે નજર મારો. હાલો 61, 61, 61 રૂપિયા ભાઈ. જોઈ લે માલ, 61, 61. જાવ દો બાપભાઈ, દુરજીભાઈ, જાવ દો કે 61, 61. બાંધો ભાઈ, હરીભાઈ, ચાલો.
61 રૂપિયાના કિલો.
આના હતા.
46 સારું છે. એકને પકડો ત્રણ તૂટે, શું બર કરો યાર. 46 રૂપિયા ભાઈ, 46 રૂપિયા ભાઈ, રીંગણાના 46 રૂપિયા ભાઈ. 46, 47, 47, 48, 49, 50, 50. જાઓ લઈ જજો ચાલ.
50 રૂપિયા ભાવ પડ્યો છે.
હું કોઈ નહીં દઉં એ ભાવમાં બસ. આ એક જ છે ભાઈ. હાલો ભાઈ, બોલો કેટલા મૂકું ભાઈ? આ એક જ છે ને? 40 રૂપિયા ભાઈ, 40 રૂપિયા ભાઈ, 40 રૂપિયા ભાઈ. દાદુભાઈ, હે 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 51 રૂપિયા ભાઈ, 51 રૂપિયા, 51 રૂપિયા, 51 રૂપિયા દાદુભાઈ, 51 રૂપિયા ભાઈ, 51 રૂપિયા ભાઈ, ખાલી 51 રૂપિયા. એક જ ગાડી છે ભાઈ. 51 રૂપિયા ભાઈ, 51 રૂપિયા ભાઈ, 51 રૂપિયા. એવા છે હે? 52 રૂપિયા, 52 રૂપિયા ભાઈ, 52 રૂપિયા, 52 રૂપિયા, 52 રૂપિયા ભાઈ, 52 રૂપિયા દાદુભાઈ, 52 રૂપિયા, 53 રૂપિયા, 53 રૂપિયા, હે, 53 રૂપિયા, 54, 55, નો લેવા તું સાત કરજો ને મને ખબર પડી જાય, હું બોલે નાખ્યો.
એ ભાઈ બાપા સીતારામ. હા, હું કયો વખત આવ્યો? તમે વાતો નથી કરી.
57, 58, 59, 60, 60, 60 રૂપિયા ભાઈ, 60 રૂપિયા ભાઈ, 60 રૂપિયા ભાઈ, દાદુભાઈ, 60 રૂપિયા ભાઈ, ખાલી 60. સારું છે, સ્પેશિયલ છે. હે, તમે તો વરામ લઈ જાય તો પછી ઓલો પાછળ પીવો હતો વેસવા વાળા થઈ સપોર્ટ દે.
તમારા વગર પૂરું થાય નહીં.
61, 62, 63, 64, 62. આવજો, લઈ લો પેલા.
65 રૂપિયાના કિલો.
40 રૂપિયા ભાઈ. 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 55 રૂપિયા ભાઈ, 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 બાબા ભાઈ, 55 રૂપિયા. સારું છે ભાઈ, 55 રૂપિયા ભાઈ, 55 રૂપિયા ભાઈ, દાદુભાઈ, દાદુભાઈ, 55 રૂપિયા. હે, 56 રૂપિયા, 56 રૂપિયા, 56 રૂપિયા દાદુભાઈ, 56 રૂપિયા, 57, 58, 59, 60, 61, 61, 61 રૂપિયા, 62, 62, 62 રૂપિયા દાદા, 62 રૂપિયા.
62 રૂપિયા.
મિત્રો, 62 રૂપિયા કિલો રીંગણા ગયા છે.
વાલોળનો શું ભાવ પડ્યો?
15 રૂપિયા.
15 રૂપિયા ભાવ છે વાલળનો. આ સપ્તાહમાં
સપ્તાહ 20 થી 25 રૂપિયા.
20 થી 25 સપ્તાહમાં. દુધિયામાં
10 થી 15.
10 થી 15. કોબી આવી છે એનો 8 રૂપિયા ભાવ છે કોબીનો.
કોબી 8 રૂપિયા.
ગાડી નીકળશે એવો અંદાજ છે મારો. હા, 15 દી પછી વેસવા થાય એ ઉપાધિ થવાની છે.
વાલોળમાં 20 રૂપિયા.
જો ભાઈ,
માલ જો પેલો.
આ રીંગણા છે એની હરાજીની વાત હાલે છે. ટમેટા છે દેશી. ટેડો શું ભાવ પડ્યા? 30 રૂપિયા.
ખેડૂત લેવાનું, આ અમારે ખેડૂત.
ખેડૂત લીધા ને? કયું ગામ? સારવદર. 30 રૂપિયા ભાવ છે દેશી ટમેટા.
વાજબી લખો એમ કહું. પછી કાલ વીમાં પેલા માણસો.
મેથીનો ભાવ છે શેઠ?
આવો ભણા આવ, ક્યાં ભાગો ભાગો ભાગા છો? મેથીમાં 1.5-2 રૂપિયા મોટા ભાઈ.
મેથીનો ભાવ 1.5 થી 2 રૂપિયા ભાવ છે. અલગ અલગ ક્વોલિટી છે.
ડુંગળી 15 રૂપિયા, 13 રૂપિયા ડુંગળી, એક નંબર પંચગંગા.
આ છે ડુંગળી
લાલ 16 જેવી છે.
હા, ઓરિજિનલ માલ છે મોટા.
13 થી 15 રૂપિયા ભાવ છે સુકલ ડુંગળી.
ટમેટા 20, ટમેટા 20 રૂપિયા ખાલી, 25.
20 થી 25 દેશી ટમેટા, જેવી ક્વોલિટી પ્રમાણે ભાવ.
હા, એ 22 રૂપિયા પાસે માસી, 22 રૂપિયા પાસે.
ગાજરમાં
ગાજરમાં 12 રૂપિયા મોટા ભાઈ.
12 રૂપિયા ભાવ છે ગાજર દેશી.
22 રૂપિયા લખે. હાલો, જે જોઈ લેવા મળો, 20 રૂપિયા ખાલી ટમેટામાં.
બોલો,
20 રૂપિયા ટમેટામાં ઉઠાવો. અહીંયા આપો આપો, બતાવો મળો ભાઈ, 20 રૂપિયા ટમેટામાં, 20 રૂપિયા લેવા પડો જેને જોવે લેવા.
ટમેટાના ભાવમાં ઘટાડો થયો છે.
ભાઈ શૈલેષભાઈ, યશવંતભાઈ, 20 રૂપિયા જે જોવે. કઈ ગયા જયપાલ, કઈ ગયા?
એટલે ચણાના પોપટામાં શું ભાવ છે?
60થી 65.
60 થી 65 રૂપિયા ચણાના પોપટા છે લીલા. વટાણા છે, પેન્સિલ વટાણામાં વટાણા
વટાણા 25 રૂપિયા.
25 રૂપિયા ભાવ છે વટાણામાં, હોલસેલ ભાવ.
હા, રેવા જો હેઠેથી પકડજો, ચોરાય નહીં એમ, ફાટી નો થાય એમ.
શેડિયા મરચા 60 રૂપિયા ભાવ છે. શેડિયા મરચા છે કિલ્લાના ભાવ 60 રૂપિયા. આ છે ક્વોલિટી.
બે ટમેટા ગયા બરોબર. એક જ ગયું.
બોલર
ભલેલો ભાવ છે 25.
25 રૂપિયા ભાવ છે બોલર મરચા.
રહીમભાઈ ના બોલર ગયા ને કાક? રહીમભાઈ ના બોલર કેટલા કર્યા સાજીદ? હે, 8 8 નથી ખબર એટલે.
G4 મરચા છે, તીખા આવે ફૂલ. આ G4 માં G4
65 થી 70 રૂપિયા.
65 થી 70 રૂપિયા ભાવ છે. G4 મરચા છે તીખા. આ શિમલા મરચા, શિમલા મરચામાં 30 રૂપિયા. આદુ, આ બેંગ્લોર આદુ છે, આમાં 75 રૂપિયા ભાવ પડ્યો છે કિલ્લાનો. બેંગ્લોર આદુ છે આ. આવડો
એ સીતારા 65.
આ સીતારા આદુ કહેવાય, 65 રૂપિયા.
લીલી ડુંગળી છે. શું ભાવ છે લીલી ડુંગળીમાં? ડુંગળીનો ભાવ
શીશીનો ભાવ છે ને 10 રૂપિયા.
10 રૂપિયા. ઓપન ભાવ છે લીલી ડુંગળીમાં 10 રૂપિયા.
કોથમરી શીશીનો હરપલભાઈ કે
કોથમરીમાં 10 રૂપિયા. સારી ક્વોલિટીના 10, બાકી ઓછા ભાવ.
તમારે લઈ જવું છે 30 રૂપિયા છે, 28 લખે.
ફુલેવર આવ્યું છે. પેલા 30, 28 રૂપિયા ભાવ છે ફુલેવરમાં.
28, 28. 28. નવો ઘેરો નવો માલ જોઈ લો. નવો માલ આવી જો પછી ફુલાવર લેવો તો આવો ભાઈ. ભાઈ રામભાઈ, ફુલાવર લેવો તો આવો, 28 રૂપિયા લખાય છે.
નથી
બે જો એ મોટા ભાઈ.
બદલો.
બાવડા ખુલ્લો પડ્યો, એક બાંધો, બીજું ખોલી નાખો.
હાલો.
28 રૂપિયા પછી કાલે ગયું તો 28 રૂપિયા ફુલાવર. નવો માલ ચાલુ ચલો છે.
ખેડૂ ખેડૂ અહીંયા જુઓ શેઠ, શું છે ટમેટાના ભાવ?
ટમેટા 35 રૂપિયા.
હિન્દમ ટમેટા છે, આમાં 35 રૂપિયા ભાવ પડ્યો છે. હિન્દમ ટમેટા કડક માલ.
35 રૂપિયા બા કહેજો.
ગાજર શેઠ, આ ગાજરમાં શું ભાવ છે?
ગાજર 15 રૂપિયા, 15.
15 રૂપિયા ભાવ છે આ ગાજરમાં.
નથી યાર.
15 રૂપિયાના કિલો આ ગાજર. ફરીભાઈ, શેરડિયા મરચા શું ભાવ છે? હે, આ શેરડિયા શું ભાવ છે?
50 રૂપિયા.
કેટલા? 50 રૂપિયા કિલોના ભાવ. ગાજર, આ ગાજર દેશી 20 રૂપિયા ભાવ છે. દેશી ગાજર છે આ ક્વોલિટી. આ બધા ગાજર છે.
આ બધા ગાજર.
ભોલર
બોલો 30.
30 રૂપિયા ભોલર મરચા. આ સપ્તાહમાં 15, સપ્તાહમાં 15 રૂપિયા ભાવ છે કિલોના. લીંબુના?
આ લીમડો 10 થી 15 રૂપિયા.
હે, 15 થી 20 એવરેજ. 15 થી 20 રૂપિયા ભાવ છે લીંબુમાં. પછી જેવી લીંબુની ક્વોલિટી એવા ભાવ. મૂળા
મૂળો 5 થી 10 રૂપિયા છે.
5 થી 10. આ ભોલર 30 30 રૂપિયા છે ભોલર મરચા. ગુવાર આવ્યો છે માર્કેટમાં. શેઠ, હું ભાવ છે ગુવારમાં આમાં? 70 રૂપિયા ભાવ છે આમાં. 70 નો કિલો ગુવાર. ભીંડો આવ્યો છે. ભીંડામાં 38 રૂપિયા ભાવ કે છે. કિલાના ભાવ 38.
હા, એક નાખો આપણે વાજબી લખજો.
36, 36, 38, 38, 39, 39, 39 ભાઈ. હા, 39 ભાઈ. દાદુભાઈ, ભીંડીના 39 ભાઈ. એ ભીંડી લેવી, ભીંડી લેવી, ભીંડી લેવી, ભરત, ભીંડી લેવી નહીં. 39 રૂપિયા ભાઈ. હે, ઈ જ છે. મુકેશભાઈ વાળા છે, એના ભાઈ ભાઈ છો તમે ભાઈ. 39 ભાઈ. દાદુભાઈ, આવજો.
39 રૂપિયા ભાવ પડ્યો છે કિલાના ભાવ.